લાઈવ અત્યારનું પ્રસારણ થઈ રહ્યું છે અને અમારે અમરસિંહ ઠાકોરના આમંત્રણને માન આપીને આવ્યા છીએ. અને આમ તો જોવા જઈએ ને તો આટલું બધું કરવું બહુ અઘરું નથી, પણ બધાયનો સપોર્ટ હોય છે આમાં. આહા, અમે તો આવીને બે બે મિનિટ ગઈને જતા રહીએ છીએ, પણ અમારા બધા ભાઈઓ બધા કેવા કલાકારો આવતા હોય એમને ધન્ય છે. આમ જોવા જઈએ ને તો એકવાર તાળીઓના ગરગડથી એમને વધાવો, પાડો તાળીઓ. થાક લાગ્યો છે? થાક્યા તો નથી ને? થાક લાગ્યો છે? નથી થાક્યા ને? માં જગદંબા કોઈને ના થાકવા દે. અને હા, અમારું ભાવ ભવાની સાઉન્ડ વિસનગર હોય, આવી રૂડી રિધમ હોય, અને ખરેખર અમારા પ્રકાશભાઈ ખરેખર એમના જેવું કોઈને બોલતા ના આવડે સાહેબ. એ બોલે છે ને આપણને એમ એવું થાય છે કે ના યાર એમના જેવું ના આવડે. ખરેખર એમને પણ વધાવો, એકવાર તાળીઓ થઈ જાય એમના માટે. આહા. લો. અને એના પહેલા આપણે માં અંબે માનો જયકારો કરવાનો છે ત્યારે બોલીએ શ્રી અંબે માતની, બોલીએ શ્રી કુળદેવી માતની. નમઃ નમઃ પાર્વતી પતય હર હર મહાદેવ. એ આવી રૂડી અને રળિયામણી અહન પાસે હરિયાળી એ પણ ચારણ ચારણ આવી ગીર નથી છોડવી. હરે રે એ તારા મહુડા ને પાછા, એ તારા મહુડા ને પાછા, પણ કુળદેવી અંબામાં તમે કષ્ટ કાપજો, હનુમાન દુઃખમાં કરજો સહાય. હે પણ મારી અવનીમાં તમે એક છો. હરે રે એ મારી પરગટ આપોયા, એ મારી પરગટ આપોયા, એ મારા ચામડાની જીવડા મારી તારી મોજડી. એ મારા ચામડાની જીવડા મારી તારી મોજડી.
એ તો એ તારા, એ તો એ તારા, એ તો એ તારા ઋણ રે ના ચૂકવાય રે હો બા મારી, ચામડાની શીવડાવ માડી તારી મોજડી. એ મારા ચામડાની શીવડાવ માડી તારી મોજડી. આહા, ક્યા બાત! વાયમ કે સ્ટુડિયો વાલા વાહ મારું વિસનગર. જય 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 ગુરુદેવી. એ આખી દુનિયા રે અમીર ને હું એક ડૂબળી. એ આખી દુનિયા રે અમીર ને હું એક ડૂબળી. એ તોય રે તારા, એ તોય રે તારા, એ તોય રે તારા ઋણ રે ના ચૂકવાય રે હો માડી મારી, ચામડાની જીવડાવ માડી તારી મોજડી. એ મારા ચામડાની જીવડાવ મચ્છો તારી મોજડી. આહા, લા વારી ધામ, વાહ ભવાની સાઉન્ડ. એ હાથે ચૂડલો શોભતો માના ટીલડીનો રણકાર, હાથે ચૂડલો શોભતો માના ટીલડીનો રણકાર. હે હાથે ચૂડલો શોભતો માના ટીલડીનો રણકાર. હાથે ચૂડલો શોભતો માના ટીલડીનો રણકાર. જોને ખમા કઈને ખબરો લેજે, એ જોને ખમા કઈને ખબરો લેજે, દુખિયાની દાતાર મારી મારી દીન દયાળી, આ ભળને અરજી મારી. એ અંબે માં દીન દયાળી, આ ભળને અરજી મારી. લા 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 લા. હે નાકે નથડી શોભતી માના જાજરનો જણકાર. નાકે નથડી શોભતી માના જાજરનો જણકાર. વાહ રોહિતભાઈ. નાકે નથડી શોભતી માના જાજરનો જણકાર. નાકે નથડી શોભતી માના જાજરનો જણકાર. એ મારી વિસનગરમાં બેહણા તારા, એ મારી વિસનગરમાં બેહણા તારા, દુખિયાની દાતાર મારી મારી દીન દયાળી, આ ભળને અરજી મારી. એ અંબે માં દીન દયાળી, આ ભળને અરજી મારી. અને અહીંયા આપણા ગુજરાતમાં ખૂબ જ મોટું નામ, આહા, સ્ટેજનો બેતાબ બાદશાહ કહેવાય એવા અમારા મોટા ભાઈ રોહિત ઠાકોર પણ અહીંયા પધાર્યા છે, તો એમનું હાર્દિક હાર્દિક સ્વાગત કરે છે યુવા ક્ષત્રિય સેના વિસનગર, એમનું હાર્દિક હાર્દિક સ્વાગત કરે છે. જય હો, જય હો, જય હો. આયો આયો આયો. અને અહીંયા આહા, ખરેખર.
બહુ જ ગીત હિટ થયું હતું ને બહુ જ ચાલ્યું હતું, અને એક ગીત ગાવું છે ત્યારે. એ હે એ પછી હવારમાં ફોટા તારા ભક્તોના ફોનમાં આયા રે. એ પછી શું કરીએ સાહેબા મારા, અમે પણ ઘણું રોયા રે. એ હો મૈયા કરાશે ને વધામણા રખાશે, મારી અંબે માને ફૂલડે વધાવશું. હો મૈયા કરાશે ને વધામણા લેવાશે, મારી અંબે માને ફૂલડે વધાવશું. એ પછી હવારમાં ફોટા તારા ફોનમાં મારા આયા રે. અને અહીંયા હા ઘણા બધા કલાકારો છે એટલે જાજુ નથી ગાવું, પણ છેલ્લું એક ગીત ગાવું છે ત્યારે. અને ભાઈ, ભાઈબંધી એક એવી વસ્તુ છે ને, આપણને ગમે એટલો થાક લાગ્યો હોય ને, થોડીક વાતો કરીએ ને એટલે આપણો થાક ઉતરી જાય. ભાઈ, ભાઈબંધી એવી વસ્તુ છે. અને ખાસ અમારા પ્રકાશભાઈ, આહા હા, અમારે આખા બધા પ્રકાશભાઈના ભાઈબંધો અને બધાના જેટલા ભાઈબંધો એમના માટે ગાવું છે ત્યારે. એક બે હાથ મૂકુને આયું હળવું થઈ જાય, હાથ મૂકુને આયું હળવું થઈ જાય, મન તારા જેવો ભાઈબંધ ના મળે બીજે ક્યાં. એ થોડીક વાતું કરું ને મારો થાક ઉતરી જાય, વાતું કરું ને મારો થાક ઉતરી જાય, મન તારા જેવી રીધમ બીજે મળે ના યાર. એ મને તમારા જેવો જીગર જાન મળે ના બીજે ક્યાં. વાહ દોસ્તી, જય જય અંબે. વગાડી નાખો, વગાડી નાખો.
એ પછી વિસનગરની બસ લાલ બોર્ડવાળી આઈ. એ પછી વિસનગરની બસ લાલ બોર્ડવાળી આઈ. વિસનગરની બસ લાલ બોર્ડવાળી આઈ. તમે ના ભળોણા બારીએ બારીએ ગોચી આઈ. એ પછી વિસનગરની બસ લાલ બોર્ડવાળી આઈ. વિસનગરની બસ લાલ બોર્ડવાળી આઈ. તમે ના ભણોણા બારીએ બારીએ ગોચી આઈ. એ પછી બુલેટ લઈને પ્રકાશ તમન, બુલેટ લઈને રોહિતભાઈ, બુલેટ લઈ પ્રકાશ તમન એસી એસી તેડવા આવશે. વિસનગર ચોકડીએ વાટ જોજો મારી બંડળી. એ પીયું વાટું જોવે છે મારી ઓખલડી.